મારું નામ Kautilya Shastri છે. આજે હું તમને સરસ મજાની વાર્તા સંભળાવીશ. એ વાર્તાનું નામ છે સિંહ અને ઉંદર. એક સુંદર મજાનું જંગલ હતું. એ જંગલમાં એક સિંહ રહેતો હતો. એ સિંહ છે ને, પછી એક દિવસ એ ભરપેટ ભોજન કરીને ધીમે ધીમે ચાલતો હતો, ત્યારે એક ઘટાદાર વૃક્ષ દેખાયું. પછી એને વિચાર્યું કે હું થોડીક વાર આરામ કરી લઉં. પછી એ આરામ કરી લો. પછી એ આરામ કરી લીધું. પછી એ ઝાડ પાસે એક દર હતું. એમાં એક ઉંદર રહેતો હતો અને ઉંદર પોતાના દરમાંથી બહાર નીકળે છે અને જોવે છે અને જંગલનો રાજા સિંહ દેખાય છે. અને પછી આવે છે, પછી બોલે છે કે સિંહ તો ઊંઘી ગયો છે, લાવ થોડી મસ્તી કરી લઉં. પછી એ સિંહની પૂંછડી માટે સિંહના પીઠ ઉપર ચડી ગયો અને કૂદાકૂદ કરી. એક કૂદકો માર્યો, બીજો કૂદકો માર્યો, ત્રીજો કૂદકો માર્યો. પછી એ ત્યારે લપસણી ખાય અને પછી સિંહની ઊંઘ જાગી ગઈ અને એને છે ને જોરથી ગર્જના કરી. પછી ઉંદરભાઈ તો સિંહની ગર્જના સાંભળીને ડરી ગયા અને પોતાના ઘરમાં ભાગી ગયા. અને આવી પછી સિંહે આમ તેમ આમ તેમ જોયું, પણ એને કોઈ ન દેખાયું. તો એ ફરી નસકોરા બોલાવી ઊંઘી ગયો. પણ આ વખતે સિંહ ઊંઘ્યો જ નતો, ફક્ત મૂંગાનો નાટક કરી રહ્યો હતો. પછી થોડી વાર પછી સિંહ ઉંદરભાઈ પાછા આવે છે અને જોવે છે કે પછી એને રમવાની ફરી ઈચ્છા થઈ જાય છે. તો એ સિંહની પૂંછડી માટે સિંહના પીઠ ઉપર ચડી જાય છે અને કૂદાકૂદ કરે છે. પછી થોડી વાર પછી સિંહની આંખો ખુલે છે. પછી એ સિંહ ઉંદરને જોવે છે. ઉંદરને ખબર જ ના હતી કે સિંહ જાગે છે. તો પણ એ ઉછળતા ઉછળતા સિંહ પાસે, સિંહના પંજા સુધી પહોંચી જાય. જેવો સિંહ પહોંચ્યો, ઉંદર ભાઈ પહોંચ્યા ને તો સિંહે એને પકડી લીધો. પછી કીધું કે જવા દો ભાઈ, જવા દો.
પછી એ બોલ્યા, સિંહ રાજા બોલ્યા કે હું તને કેમ જવા દઉં? તે મારી ઊંઘ બગાડી છે. તો કે ઉંદરભાઈ, એ મને માફ કરી દો રાજા, માફ કરી દો. હવે હું આજથી ક્યારે ભૂલ નહીં કરું. પછી મને જવા દો મહારાજ, મને જવા દો. પછી મહારાજ બોલ્યા કે હું ભરપેટ ભોજન કરીને આવ્યો છું, એટલે હું તને છોડી દઉં છું. પછી પોતો ઉંદરભાઈ તો ભાગી ભાગી પોતાના બંદરમાં જતા રહ્યા અને આ બાજુ સિંહ તો પછી એ ગામ, એ જંગલમાં બે શિકારી આવ્યા. પછી એ શિકારી એ ઝાડ ઉપર ચડી ગયા. પછી થોડી વાર પછી સિંહ આવ્યો અને સિંહ જેવો એ વૃક્ષ પાસે આવ્યો, શિકારીએ જાળ ફેંકી અને સિંહ ઝાડ ઉપર ફસાઈ ગયો. પછી એ સિંહ છે, એ સિંહ પકડાઈ ગયો એટલે શિકારીઓ જોઈને એ ખુશ થયા. શિકારીઓ બે ખુશ થયા અને ગામમાં પિંજરું લેવા દોડ્યા. અને એ તો ગજરા સિંહભાઈ તો ગર્જના કરતા હતા. પછી ઉંદરભાઈને એ સિંહને અંજામ ગર્જના સાંભળી લીધી અને પછી એ બોલ્યો કે મારા મિત્ર, મારા રાજા મુસીબતમાં છે. અને પછી એ છે ને શિકારીની શોધમાં આવી ગયા ઉંદરભાઈ. પછી એમણે સિંહનું ઝાડ ફસાઈ જોઈ અને પછી એમણે કાપવાનું શરૂ કર્યું. પછી થોડી વાર આ ઉંદરભાઈ આખી ઝાડ કાપી નાખી અને સિંહભાઈ તો બહાર આવી ગયા. અને બહાર આવ્યા પછી ઉંદરભાઈનો આભાર માન્યો. ઉંદરભાઈ, તમે મારો જીવ બચાવ્યો એ માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો એટલામાં શિકારીઓ આવે છે અને શિકારીઓ જોઈને સિંહને બહાર નીકળેલો જોઈ તો ડરી જાય છે અને સિંહ તો ગર્જના કરે છે અને પછી સિંહભાઈ તો ઉછળી પડે છે અને એમના રાજા બી ઉછળી પડે છે. પછી ઉંદરભાઈ કે હું જાઉં છું, બાય બાય, સી you. તો એમને કીધું કે જંગલના રાજાએ કીધું કે ક્યાં જાય છે, ક્યાં જાય છે? મારી પીઠ ઉપર ઉછળવું ખુદ નથી કરવી. તો સિંહની વાત સાંભળી એ તો ઉંદરભાઈ તો ખુશ થયા અને સિંહની પૂંછડી માટે સિંહના પેટ ઉપર ચડી ગઈ અને કુદાકૂદ કરી. પછી એ બંને મિત્ર જંગલમાં આવી ગયા. પછી આ વાર્તામાંથી આપણને શીખવા મળે છે કે કોઈને નાનું કહેવું જોઈએ નહીં.